બનાસકાંઠા જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહીથી ભેળસેળીયાઓમાં વ્યાપ્યો ફફડાટ. ડીસા સ્થિત શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ પેઢી ખાતે રૂપિયા સત્તર પોઈન્ટ પચાસ લાખનો કુલ ચાર હજાર સાડત્રીસ કિલો ઘીનો જથ્થો કરાયો જપ્ત. જવાબદારો સામે Food Safety and Standard Act બે હજાર છ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર બનાસકાંઠા દ્વારા ડીસા સ્થિત શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ પેઢી ખાતે રેડ કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર બનાસકાંઠા દ્વારા ડીસા સ્થિત શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ પેઢી ખાતે રેડ કરવામાં આવી હતી. ફૂડ વિભાગ દ્વારા Food Safety and Standard Act બે હજાર છ હેઠળ જવાબદારો સામે કાર્યવાહી કરી ગાયના ઘીના શંકાસ્પદ અગિયાર જેટલા શંકાસ્પદ નમૂનાઓ લઈ કુલ રૂપિયા સત્તર લાખ પચાસ હજાર ચુમ્મોતેર કિંમતનું ચાર હજાર સાડત્રીસ કિલો ઘીનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી, તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે. Bureau report, Ramjibhai Raygor.